ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા અપહરણના ગુનાનો ભેદ ઉકેલી ભોગ બનનાર તથા આરોપીને સંયુક્ત રીતે ગણતરીના કલાકોમાં ક્રાઇમ બ્રાન્ચ અને શહેર ભેસ્તાન પોલીસે શોધી કાઢ્યા હતા. ત્યારબાદ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ હાથ જોડી માફી મંગાવી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. ઊન ભીંડી બજારના રઝા ચોક સ્થિત સિદ્દીકીનગરમાં રહેતા છેતાળીસ વર્ષીય નાઝીમ ખાન લતીફ ખાન હેન્ડવર્કનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. નાઝીમ ખાનની સગીર વયની પુત્રી ગઈ તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના સાંજના પાંચ વાગ્યાના અરસામાં ઘરનો કચરો નાખવા માટે બહાર જવાનું કહીને ગઈ હતી, પરંતુ ત્યારબાદ તેની ઘરે પરત આવી ન હતી, જેથી પરિવારે પોલીસની મદદ લીધી હતી. પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ડીસીબી પોલીસ પણ તપાસમાં જોતરાઈ હતી. આમ ભેસ્તાન પોલીસ અને ડીસીબીએ મળી સોથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમો બનાવી કામગીરી શરૂ કરી હતી. આ ઉપરાંત ઝોન છ હેઠળના ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી પોલીસ મથકની અલગ અલગ ટીમો બનાવી ભોગ બનનાર તથા આરોપીને શોધવા માટે વર્કઆઉટ શરૂ કર્યું હતું. ભોગ બનનાર બાળકીનો ફોટો કંટ્રોલ રૂમ ખાતે ગ્રુપ મેસેજમાં કરાવ્યો હતો. બીજી બાજુ પોલીસ દ્વારા બાળકીને જાહેર સ્થળો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, બાગ બગીચા વગેરે જગ્યાઓએ શોધખોળ ચાલુ કરવામાં આવી હતી. તેમજ તમામ ટીમો દ્વારા આશરે એકસો પચાસથી બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. આ ઉપરાંત ભીડભાડવાળી જગ્યાઓ પર સઘન શોધખોળ કરતા હતા. તે દરમિયાન ભોગ બનનાર તથા આરોપીને સંયુક્ત રીતે ગણતરીના કલાકોમાં પોલીસે શોધી કાઢ્યા હતા. પોલીસે મોહમ્મદ મુમતાઝ મોહમ્મદ જહાંગીર શેખને પકડી પાડી સગીરાને તેના ચુંગલમાંથી છોડાવી હતી. ત્યારબાદ ભેસ્તાન પોલીસ દ્વારા મોહમ્મદ મુમતાઝને ઘટનાસ્થળે લઈ જઈ બે હાથ જોડી માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું.